પાલનપુરમાં લાઈફ ડિફેન્સ એકેડેમીના સંચાલક પ્રવીણ કાંગસિયા સામે એક યુવતી પર દુષ્કર્મ આચર્યાની ગંભીર ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગઈ છે. પાલનપુર પૂર્વ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા આરોપી પ્રવીણ કાંગસિયાની દ્વારકાથી અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીડિત યુવતી પોલીસ અને આર્મીની નોકરીની તૈયારી માટે આ લાઈફ ડિફેન્સ એકેડેમીમાં ટ્રેનિંગ લેવા માટે આવી હતી. યુવતીએ પોતાની ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે એકેડેમીના સંચાલક પ્રવીણ કાંગસિયાએ તેના બીભત્સ વિડીયો ઉતારી લીધા હતા. આ વિડીયોના આધારે તેને બ્લેકમેલ કરીને વારંવાર તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. યુવતીને નોકરીમાં પાસ કરાવી દેવાની લાલચ આપીને સંચાલકે તેને ફસાવી હતી અને આ કૃત્ય આચર્યું હતું. આ ગંભીર આક્ષેપો સાથે યુવતીએ પાલનપુર પૂર્વ પોલીસ મથકે પ્રવીણ કાંગસિયા, કે જેનો ફરિયાદમાં પ્રવીણ ફુગસિયા તરીકે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ મામલો પ્રકાશમાં આવતા જ પોલીસ તંત્ર સક્રિય બન્યું હતું. નોંધનીય છે કે આરોપી પ્રવીણ કાંગસિયા સામે અગાઉ પણ છેડતી તેમજ પોક્સો એક્ટ હેઠળની અનેક ફરિયાદો નોંધાયેલી હોવાનું સામે આવ્યું છે, જે તેના ગુનાહિત ઇતિહાસને વધુ પુષ્ટિ આપે છે. પાલનપુર પૂર્વ પોલીસે આરોપી પ્રવીણ કાંગસિયાની દ્વારકાથી અટકાયત કરી લીધી છે અને મામલે સઘન તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ ડિફેન્સ એકેડેમી જેવી સંસ્થાઓમાં યુવતીઓની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ કેસમાં કડક કાર્યવાહી કરીને પીડિતાને ન્યાય અપાવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.